ભુજમાં પતિએ પત્નીની હત્યા કરી નાખી હતી એલસીબીએ 10 માસ બાદ ખૂનનો ભેદ ઉકેલ્યો ગુનાનમ નગર ચાર રસ્તા અનિશ પાર્કમાં રહેતી રુક્ષનાબેન ઇસ્માઈલ માજોટી ઉંમર વર્ષ 34 આજથી 10 માસ પહેલા ગુમ થઈ હતી અને તેની કરપીન હત્યા તેના પતિએ કરી નાખી હોવાની સમગ્ર વિગત અને સમગ્ર હત્યાનો ભેદ ઉકેલી નાખવામાં આવ્યો છે અને આ ભેદ ઉકેલવા માટે પશ્ચિમ કચ્છની એલસીબી પોલીસને ખૂબ જ મહત્વની સફળતા સાંપડી છે આજરોજ પત્રકાર પરિષદમાં એસપીના પીઆઈસી ઓસુરાએ વિગત આપતા જણાવ્યું હતું કે ભુજના અનમનગર ચાર રસ્તા અનિસા પાર્કમાં રહેતી રૂક્ષણાબેન ઇસ્માઇલ માજોટી ઉંમર વર્ષ ચોત્રીસ આજથી દસ માસ પહેલા તેના પતિ ઇસ્માઇલ ઉર્ફે માલો હુસેન માજોટીએ ગુમ થયાની નોંધ કરાવી હતી ત્યારબાદ તેમના પિયરવાળા રૂક્ષણાના પિયરવાળાએ એક જિલ્લા કલેક્ટર અને પોલીસવાળાને આવેદનપત્ર પાઠવી અને તેમની હત્યા કરી નાખવામાં આવી હોવાની દહેશત વ્યક્ત કરી હતી અને હત્યાના બનાવમાં તેના પતિ તથા સાસરાવાળા હોવાની પણ સ્પષ્ટ આક્ષેપ આবেদন પત્ર કરવામાં આવ્યો હતો. ત્યારબાદ નવા પોલીસ વડા સૌરવ તલબિયાએ આ સમગ્ર ઘટનામાં ઊંડો રસ દાખવી તાત્કાલિક અસરથી એલસીબીને તપાસ કરવાની સૂચના આપી હતી. આ તપાસના પગલે પગલે એલસીબીએ તપાસ કરી હતી અને આ તપાસમાં પુરાવાઓ એકત્રિત કરી મરના રૂક્ષાના અને તેમના પતિ ઇસ્માईल ભાઈ વચ્ચે અવારનવાર ઝઘડા થતા હતા અને

સિમંદર સ્થિતિમાં અરવિંદ નવા મકાનનું કામ ચાલતું હતું તેમાં ફ્લોરિંગ કરી કોન્ક્રીટ કરી અને વૃક્ષાલાની લાશ દાટી નાખવામાં આવી હતી ત્યારબાદ આ સમગ્ર ઘટનાનો ભેદ ઉકેલાતા પોલીસે તાત્કાલિક અસરથી ખોદાવી અને તેમના અસ્થિઓ કબજે કરવામાં આવે છે અને સમગ્ર ઘટનામાં આરોપી તરીકે જાવેદ જુસફ માજોઠી સાજીદ દાઉદ ખલીફા શાહીમા સાજીદ દાઉદ ખલીફા સબીર જુસફ માજોઠી અલ્તાફ અબ્દુલ માજોઠી વગેરેને પૂછપરછ કરતા તેમને આ ગુનો કબૂલ લીધામાં આવ્યો છે અને પોલીસે ત્રણસો બે બસો એક એકસો વીસ બે ચોત્રીસ એકસો સત્યોતેર મુજબ ગુનો દાખલ કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે આ સમગ્ર ઘટનાનો ભેદ એલસીબીના પીઆઈ એમ બી અને તેની ટીમે ઉકેલ્યો છે અને પોલીસે પોલીસ વડા તોલંબિયાએ તેમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા છે આ સમગ્ર ઘટનાની હકીકત એવી છે કે ભુજ શહેરમાં રહેતા ઇસ્માઇલ ઉર્ફે માલો હુસૈન માજોઠીએ તારીખ દસ છ બે હજાર અઢારના રોજ તેર જીરો વાગે ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આવી અને પોતાની પત્ની ગુમ થયેલ છે તે બાબતની જાહેરાત આપેલી ત્યારબાદ આ ગુમ નોંધની આગળની તપાસ ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવેલી અને ગુમ થનારને શોધવા માટેના જેટલા પણ પ્રયત્ન કરવામાં આવે છે એ પોલીસ દ્વારા તજવીજ હાથ ધરવામાં આવેલ ત્યારબાદ ગુમ થનાર રૂક્ષાણાબેનના માતા સકીનાબેને પોલીસ અધિક્ષકને અરજી કરેલી અને પોતાની દીકરીને તેના પતિ એટલે કે આ ગુમ નોંધના જાહેરાત કરનાર ઈસ્માઈલે ગુમ કરી દીધેલ છે તે મુજબની અરજી આપેલી અને આ અરજીની પણ તપાસ પોલીસ દ્વારા હાથ ધરવામાં આવેલી પરંતુ ગુમ થનાર જ્યારે ગુમ થયેલી રુક્ષાનાબેન ત્યારે તેની સાથે તેના મોબાઈલ ઉપર ફરિયાદી જાહેરાત આપનાર સાથે પણ વાતચીત થયેલા હોવાના પુરાવા મળતા આ વખતે કોઈ ચોક્કસ કન્ક્લુઝન પર આવેલા નહીં ત્યાર પછી સકીનાબેને નામદાર કોર્ટની અંદર સર્ચ વોરંટ પણ કઢાવેલું પરંતુ ઈસ્માઈલના વકીલો દ્વારા વિરોધ કરતા આ અરજી પણ નામંજૂર કરવામાં આવેલી ત્યારબાદ પણ માજોટી પરિવાર તરફથી અવારનવાર આવેદનપત્ર આપી પોલીસ અધિક્ષકશ્રીને અને કલેક્ટરશ્રીને પણ રજૂઆત કરેલી અને આ રજૂઆતની ગંભીરતા સમજી સરહદી રેન્જ ભુજના પોલીસ મહાનિરીક્ષકશ્રી ડીબી વાઘેલા સાહેબે હુકમ કરી અને આ સમગ્ર જાણવાજોગની તપાસ એલસીબી પશ્ચિમ કચ્છને ડેપ્યુટ કરેલી અને એલસીબીના ઇન્ચાર્જ પીએસઆઈ ઓસુરા સાહેબને રૂબરૂમાં બોલાવી અને તપાસમાં જે પણ ખૂટતી કડીઓ છે અને જે પણ માર્ગદર્શન છે એ બાબતે માર્ગદર્શન આપેલું અને તત્કાલીન પોલીસ અધિક્ષકશ્રી એમ એમએસ ભરાડા સાહેબ તથા હાલના પોલીસ અધિક્ષકશ્રી સૌરભ તોલંબિયા સાહેબે ઇન્ચાર્જ પીઆઈ ઓસુરા સાહેબને આ ગુમ થનારને શોધવા માટે પૂરતા પ્રયત્નો કરવા માટે જરૂરી સૂચના આપેલી આ જાનવાજોગના જોગના કામે આ ગુમ થનાર રુક્ષાનાબેન બાબતે અગાઉ પણ એમને એના પતિના વિરુદ્ધમાં ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનની અંદર ચારસો અઠ્ઠાણું મુજબનો ગુનો રજિસ્ટર કરાવેલો હતો ત્યાર પછી ઇન્ચાર્જ એલસીબી પીઆઈના અંગર સોર્સીસથી પણ હકીકત જાણવા મળેલી કે રૂક્ષાણાબેન અને એના પતિ વચ્ચે એના પતિ ઈસ્માઇલે બીજું મેરેજ કરેલું હોય અને તેના વચ્ચે પણ અવારનવાર લડાઈ ઝઘડા થતા હતા એના ભાગરૂપે એને આ ગુમ થનારને ગોધી રાખેલી હોય અથવા તો કોઈ મર્ડર કરી દીધેલું હોય તેવા અંગર સોર્સિસ તરફથી પણ હકીકત મળેલી ત્યારબાદ ઇલેક્ટ્રોનિક સર્વેલન્સ તથા હ્યુમન રિસોર્સિસનો ઉપયોગ કરી અને એલસીબીની સમગ્ર ટીમે આ ગુના આ બનાવ સાથે સંકળાયેલા તમામ વ્યક્તિઓને વિગતવારની ઘણીષ્ઠ પૂછપરછ કરેલી અને ઇલેક્ટ્રોનિક સર્વેલન્સના આધારે તમામની ડિટેલ પણ મેળવેલી અને આ બાબતે હાલ સુધીના જે પુરાવા મળેલા તે આધારે આ બનાવ સાથે ઇસ્માઇલ સંકળાયેલા ઈસ્માઇલને એલસીબી કચેરી લાવી પૂછપરછ કરતાં તેને આ ગુનાને અંજામ આપેલો હોવાની હકીકત જણાવેલી તેમ છતાં તેને અન્ય જે આરોપીઓ એની સાથે રહી અને આ ગુનાઇત કાવતરાને અંજામ આપેલો છે તે તે વ્યક્તિઓને પણ બોલાવી એને પણ પૂછપરછ કરેલી અને જેના અનુસંધાને તે આરોપીઓએ પણ આ ગુનાહિત કાવતરાને અંજામ આપી અને આ ગુનો કરેલ હોવાની કબૂલાત કરતા સમગ્ર હકીકત એવી જાણવા મળેલી કે તારીખ નવ છ બે હજાર અઢારના રોજ ઈસ્માઈલ માલા હુસેન માજોઠીએ તેના જ મિત્ર જાવેદની સાથે મળી અને ગુનાહિત કાવતરો રચેલો અને ગુનાહિત કાવતરાના ભાગરૂપે જ તારીખ નવ છ બે હજાર અઢારના રોજ સાજના સાત વાગ્યા પછી જાવેદ પોત બોલેનો ગાડી લઈ અને રુક્ષાનાને લઈને એના ઘરેથી લઈ અને જીઆઈડીસીના છેડે આવેલ કાસમશાહ પીરની દરગાહ પાસે લઈ ગયેલો અને પોતાની પાસેની છરીથી રુક્ષાણા બહેનનું મર્ડર કરેલું ત્યારબાદ એ બોલેરો ગાડીમાં લઈને તેને આયસા પાર્કમાં લઈ ગયેલો અને આ જે કાવતુર રચેલું એના અનુસંધાને પહેલેથી જ ત્યાં આગળ આયસા પાર્કમાં જાવેદના જે પ્લોટ છે એની અંદર ખાડો કરેલો હતો એની અંદર આ રૂક્ષાનાબેનની ડેડ બોડી દાટી દેવામાં આવેલી આ ડેડ બોડી દાટવા માટે તેમની સાથે અન્ય સબીર જુસેફ માજોઠી તથા અલ્તાબ અબ્દુલ માજોઠી પણ ત્યાં આગળ હાજર રહેલા અને તમામે ડેડ બોડી દાટી દીધી ત્યાર પછી રૂક્ષાણાબેન ગુમ થયેલા છે તે બાબતે મિસ ગાઈડ કરવા માટે પોલીસને ઘેરમાર્ગે દોરવા માટે જાવેદ જુસેફ માજોઠીએ તેના મિત્ર સાજીદ દાઉદભાઈ ખલીફાને બેનનો મોબાઈલ આપેલો અને તેમણે એવું કહેલું કે તું અમદાવાદ જઈ અને અમદાવાદ મોબાઈલથી વૃક્ષાના બેનના સગાવાળાને જાણ કરજે કે ભાઈ હું વૃક્ષાના બેનને લઈને ભાગી ગયો છું એટલે તમે આવો તપાસ કરતા નહીં એટલે પોલીસ ગેરમાર્ગે દોરાય અને વૃક્ષાના બેનને કોઈ લઈને લગ્ન કરવાની ઈરાદે લઈને જતું રહ્યું છે એવું સમજીને પોલીસ એ બાબતે તપાસ ના કરે તેના ભાગરૂપે સુ સાજીદ દાઉદભાઈ ખલીફાને મોબાઈલ રૂક્ષાણાબેનનો મોબાઈલ લઈ અને તારીખ નવ છ બે હજાર અઢારના રોજ જ અમદાવાદ મુકામે રવાના કરેલો અને જેના ભાગરૂપે સાજીદે અમદાવાદથી ફોન પણ કરેલો અને રુક્ષાનાબેનના સગાવાલાએ રિસીવ પણ કરેલો ત્યાર પછી આ સાજીદેએ મોબાઈલ અમદાવાદ રેલવે સ્ટેશનની બહાર નાખી દીધેલો ત્યાર પછી પણ શકીનાબેન આ બાબતે ઉગ્ર રજૂઆત કરતાં બીજા વધારાના પૂરા ખોટા પૂરા ઊભા કરવા માટે ફરીવાર સાજિદ દાઉદ ખલીફા તથા તેની પત્ની સાઈમા સાજિદ ખલીફાઓ બંનેને અજમેર રવાના કરેલા અને અજમેર જઈ રૂક્ષાણાબેનનું આઈ કાર્ડ લઈ અને અજમેરની હોટલમાં રૂમ બુક કરાવેલો અને એ ત્યાંથી જ રૂક્ષાણાબેનના સગાવાલાને ફરીવાર ફોન કરેલો અને રૂક્ષાણાબેનની ત્યાં હાજરી છે એટલે કે જીવિત છે એવું પ્રસ્થાપિત કરવા માટે અજમેર સરહદથી જ આ ફોન કરવામાં આવેલો ત્યાર પછી પરંતુ જે સંજોગો ઉપસ્થિત થયેલા હતા અવારનવાર રૂક્ષાનાબેનને અને એના પતિને ઝઘડો થતા હતા એ તમામ સંજોગો જતાં આ ગુનામાં એની સંડોવણી પ્રા પ્રાથમિક દ્રષ્ટિએ જણાવ્યા આવતા એલસીબી દ્વારા એની પૂછપરછ કરી અને આ ગુનો ડિટેક કરવામાં આવેલો છે પરંતુ આ કામે એલસીબી લગભગ ગુનો ડિટેક કરવાના પ્રયત્નમાં જ હતી તે દરમિયાન આ ગુનો જો એલસીબી ડિટેક કરી દેશે એ ડરથી આ ઇસ્માઈલ હુસેન માજોઠીએ નામદાર ગુજરાત હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરેલી અને એલસીબી પશ્ચિમ કચ્છની ટીમ બરાબર ઇન્વેસ્ટિગેશન કરતી નથી તેથી અન્ય એજન્સીને આ ઇન્વેસ્ટિગેશન સોંપો એ બાબતે નામદાર પોતે પોતાની પત્ની રુકસાનાબેનનું મર્ડર કરેલ હોવા છતાં નામદાર ગુજરાત હાઈકોર્ટને પણ ગેરમાર્ગે દોરી આ ઇન્વેસ્ટિગેશન અન્ય એજન્સીને સોંપવા માટે પણ રજૂઆત કરેલી છે જેની આ રીટ પિટિશન નામદાર હાઈકોર્ટમાં પેન્ડિંગ છે આ ઇન્વેસ્ટિગેશનના અંતે જ્યારે આ ગુનામાં સંડોવાયેલ તમામ આરોપીએ પોતાની કબૂલાત કરેલ પરંતુ આ ગુનામાં ગુમ થયેલ વૃક્ષાના બેન્ડની ડેડ બોડી મળી આવેલ નહીં જેથી એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ એફએસએલ અધિકારી તથા પંચોને સાથે રાખી અને આરોપી ઇસ્માઇલ હુસૈન માજોટીના બતાવ્યા મુજબ પંચો રૂબરૂ સૌ પ્રથમ એને આયસા પાર્ક ખાતે લઈ જવામાં આવેલા અને ત્યાં એને કહેલું કે આ ડેડ બોડી મેં અહીં સંતાડી દાટેલી હતી ત્યાર પછી કોઈને ખબર ના પડે એટલે એ ડેડ બોડીને ત્યાર પછી ફરીવાર કાઢી અને એ ત્રિમંદિરની પાછળ શ્રીમંદર સિટીમાં અરવિંદસિંહ જાડેજાનું મકાનનું કામકાજ પોતે ઇસ્માઇલ માજોટી કરતો હતા એ મકાનનું ફ્લોરિંગનું કામ ચાલતું હતું એ દરમિયાન ચાર ફૂટ જે પુરાણ કરવાનું હોય એની અંદર જે અસ્થિ છે બેનના જે ડેડ બોડીના પાર્ટ છે એ અંદર નાખી અને ચાર ફૂટ ઉપર કોન્ક્રીટ કરી અને પુરાવાનો નાશ કરવાનો પ્રયત્ન કર્યો હતો એ પંચો રૂબરૂ ગઈકાલે ચેક કરતા આ ચાર ફૂટના ખાડામાં કરતા એના અસ્થિ મળી આવેલા છે જેથી ઇસ્માઈલ હુસેન માજોઠીએ અન્ય આરોપી સાથે મળી અને પોલીસને ગેરમાર્ગે દોરી પોતાની પત્ની રુક્ષાનાબેનનું મર્ડર કરી અને પુરાવાનો નાશ કરી ગુનો કરેલ હોય તેમજ જે બલેનો ગાડીની અંદર મર્ડર કરવામાં આવેલું હતું તેમાં લોહીના સ્પોટ હતા તે આ સ્પોટ પણ સબીર જુસેફ માજોઠી તથા અલ્તાફ અબ્દુલ માજોટીએ એ કવરને બદલી નાખેલા અને પુરાવાનો એ કવરને નાશ કરેલા છે જેથી આ તમામ આરોપીઓ જે છે એના વિરુદ્ધમાં ઇન્ચાર્જ એલસીબીપીઆઈ પીઆઈ ઓસુરા સાહેબે ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં મર્ડર

મૂવી દ્રશ્યમ પિક્ચર હતું એની અંદર પણ આ જ પ્રકારનો ઉલ્લેખ કરવામાં આવેલો હતો એટલે એની મોડેસ ઓપરેન્ડી આ આરોપીઓએ અપનાવી હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાવે છે હાલ સુધીના પોલીસ ઇન્વેસ્ટિગેશન દરમિયાન રૂખસાનાબેન તથા તેના પતિને અવારનવાર તેની બીજી પત્ની બાબતે અવારનવાર લડાઈ ઝઘડા થતા હતા અવારનવાર એ લોકોના વિરુદ્ધમાં અરજીઓ પણ થતી હતી અને ચારસો અઠ્ઠાણુંનો ગુનો પણ રજીસ્ટર થયેલો હતો એટલે આ પતિ પત્ની વચ્ચે લડાઈ ઝગડાના કારણે આ કાયમી કાસળ નીકાળવા માટે આ પ્લાનિંગ કરી અને આ ગુનાને અંજામ આપેલો છે હા ખાડા ખોદવા માટે જ્યારે ફરીવાર જ્યારે આઈ ફરીવાર ડેડ બોડી કાઢવાનો પ્રસંગ થયો ત્યારે મામદ ઓસ્માન કુંભારના જેસીબી અને ટ્રેક્ટરની મદદ લઈ અને ઇસ્માઈલે મામદ ઓસ્માન કુંભારને સાથે રાખી અને ડેડ બોડી કાઢેલી અને એ જ માટીની અંદર મિક્સ કરી અને સિમંદર સિટીના અરસિંહ અરવિંદસિંહ જાડેજાના મકાનમાં એ નાખી હોવાની હકીકત જણાવેલ છે